લોકશાહીનું પર્વ એટલે ચૂંટણી. લોકશાહીના પર્વ પેટે બારડોલી લોકસભા બેઠક પર વયોવૃદ્ધ માટે આજથી પોસ્ટલ મતદાનની શરૂઆત થવા પામી છે. ત્રેવીસ બારડોલી લોકસભા બેઠક માટે આજથી વયોવૃદ્ધ મતદારો માટે મતદાન શરૂ થવા પામ્યું છે. તો બારડોલી લોકસભા બેઠક વિસ્તારમાં આવતી મહુવા વિધાનસભા મત વિસ્તારમાં આવતું બારડોલી તાલુકાના માંગરોળિયા ગામે એકસો બે વર્ષ દાદીમાએ મતદાન કર્યું છે. ચૂંટણી અધિકારી દ્વારા ગામમાં જઈ મતકુટીર બનાવી ગુપ્ત મતદાનની ગરિમા પણ જણાવવામાં આવી હતી. એકસો બે વર્ષીય મતદાર વાલીબેન કેશવભાઈ પટેલે પોતાના દીકરા, વહુ અને પરિવાર સાથે રાખી મતદાન કર્યું હતું. મતદાર વાલીબેન પટેલે મતદાન કાર્ય બાદ લોકોને પણ અપીલ કરી છે કે બધા જ લોકો મતદાન કરે અને બધા સુખી રહોના આશીર્વાદ પણ વાલીબેન પટેલે આપ્યા હતા. ચૂંટણી અધિકારીઓ દ્વારા મતદાન કરાવી મતદાર વાલીબેનના હસ્તે પોતે કરેલ મતદાનનું બેલેટ પેપર મતપેટીમાં નાખ્યું હતું. સ્થાનિક ગ્રામજનોમાં પણ ખુશીનો માહોલ જોવા મળ્યો હતો.
મારું નામ ગોવિંદભાઈ કેશવભાઈ પટેલ છે અને આ મારા વાલીબા એ એ મારા મધર છે. એમની ઉંમર એકસો બે વર્ષની છે અને આપણા ગવર્મેન્ટે આ આટલી ઉંમરવાળાને બધા કંઈ માંદા હોય તેના માટેની સુવિધા રાખી છે, તો બધાએ મતદાન કરવું અને આપણો દેશ અગાડી વધે એવી મારી ભાવના છે.
વાલીબેન એકસો ને બે વર્ષની થઈ.
મેં મતદાન કર્યું છે એમ કે નહીં?
હા, મેં કર્યા. હા હા, મેં મત આપ્યો. સુખે એકસો ને બે વર્ષની થઈ. સુખે
તમે બધા તમે બધા આપજો.
હા.
પાસે જઈને કહેવું પડે.
હા.
Nirmal Patel, S twenty four news, Bardoli. તો સમાચાર સમાપ્ત કરતા પહેલા એક નજર આજના મુખ્ય સમાચારો પર.